વિજયા દશમી દશેરાના પાવન દિવસે શસ્ત્ર પૂજનનું એક વિશિષ્ટ અને રહેલું છે છે આ એવી પરંપરા કે જ્યાં આયુધો વાહનો તથા આજીવિકામાં ઉપયોગ લેવાતા સાધનોનું વિધિવત પૂજન વિધિ એ મારી દ્રષ્ટિએ પરાક્રમ સુરક્ષા અને આંતરિક શક્તિને ઉજાગર કરતી એ પ્રદાન કરતું અને અન્યાયના અંતનું એ પ્રતિક છે એટલું જ નહીં પરંતુ માનવ મનમાં ભીતરમાં ઉછાળા મારતી અનેકવિધ પ્રકારની આસુરી સંકલ્પનાઓ ઉપર વિજય મેળવવા માટેની એક અતિ પ્રેરણાદાયક મહાપર્વ પણ છે આપણા દસ મહાશત્રુ પ્રત્યેક ભારતના નાગરિકને

આસુરી તત્વો ની શક્તિ અને રૂપ બદલાય છે આજના પરિપ્રેક્ષમાં આપણાની સામે આપણા દેશની બહાર આપણા દેશની સલામતીને જોખમમાં નાખનારા તત્વો એ આસુરી તત્વો છે આપણા દેશની ભીતર અને આપણા દેશની અંદર આપણા દેશની પ્રગતિને અટકાવનારા જે તત્વો છે એ આસુરી તત્વો છે આજે ઇતિહાસમાં આપણે માતૃભૂમિની રક્ષા કરી છે ત્યારે આજે પણ આપણે માતૃભૂમિની રક્ષા માટે સક્રિય છે એ જાણીને અમને ગૌરવ અને આનંદ થાય છે પરંપરા સંસ્કૃતિ અને એને ઉજાગર ઉજાગર આપણે સંસ્કૃતિને સંસ્કારને કરીએ તો ઇતિહાસ પણ આપણને યાદ રાખે છે તો આજે દશેરાના નિમિત્તે હું ભારતના પ્રત્યેક નાગરિકને રાજકોટ રાજ પરિવાર વતી આસુરી તત્વો ઉપર સુરા તત્વના વિજયના આ પાવન પર્વમાં હું વિજયા ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને અને અમે ક્ષત્રિય સમાજ એકઠા થઈ એક પ્રોસેશનના રૂપમાં અમે બોર્ડિંગથી આશાપુરા માતાજીને ત્યાં થઈ અને રંજીત વિલાસના પેલેસના પ્રાંગણની અંદર પુનઃ શસ્ત્ર પૂજન રથ પૂજન ગાદી પૂજન અને અશ્વ પૂજન કરીને અમે ધન્યતા પ્રાપ્ત કરીએ છીએ